નમસ્કાર મિત્રો, જય માતાજી. રાશન કાર્ડ ધારકો માટે ખૂબ સારા સમાચાર છે. હવે સરકાર દ્વારા રાશન કાર્ડમાં રાશનની સાથે સાથે 7 નવા ફાયદા મળવાપાત્ર જઈ રહ્યા છે, જેમાં તમે ઘણા બધા વિડીયોમાં જોયું હશે કે સરકાર 1000 રૂપિયાની સહાય રાશન કાર્ડ ધારકોને આપી રહી છે. તો આ વાત કેટલા ટકા સાચી છે, તો તેની તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તો આ વિડીયોને અંત સુધી જુઓ, જેથી સચોટ માહિતીથી તમે જાણકાર રહો. તો મિત્રો, રાશન કાર્ડમાં અનાજ સાથે મળતા નવા 7 લાભો વિશે વાત કરીએ તો તેમાં 1 જૂન બાદ રાશન કાર્ડ પર રેશન લેવાથી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. આ સિવાય જો કોઈની પાસે રાશન કાર્ડ નથી તો તેમને પણ ફિંગરપ્રિન્ટ અથવા તો ઓટીપી દ્વારા રાશન મળી શકશે. એટલે કે મિત્રો, જે તે વ્યક્તિ પાસે ઓરિજિનલ રાશન કાર્ડ નથી તો તે લોકો ફિંગરપ્રિન્ટ અથવા તો ઓટીપી દ્વારા તેમનું રાશન લઈ શકે છે. જોકે આ સરકાર દ્વારા બહુ મોટી અપડેટ જાહેર કરવામાં આવેલ છે. આ ઉપરાંત રાશન કાર્ડ ધારકોને વન નેશન વન રેશન કાર્ડની સુવિધા મળશે. આ સુવિધા સાથે પ્રવાસી મજૂરો પણ દેશના કોઈપણ ભાગમાં તેમના કાર્ડથી રાશન મેળવી શકશે. એટલે કે મિત્રો, જો તમે ગુજરાતના રહેવાસી છો તો તમે ઉત્તર પ્રદેશમાં જઈને તમે આ રાશન કાર્ડ દ્વારા અનાજ મેળવી શકો છો. એટલે કે સરકાર દ્વારા આમ એક સારી એવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. તે પછીના લાભ વિશે વાત કરીએ તો દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સ રાશન મળવાનું શરૂ થઈ ગયું છે. જોકે સરકારે તારીખો બદલીને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. એટલે કે આ ચોમાસાના ગાળાને લીધે 3 મહિનાનું એડવાન્સ રેશન સરકાર દ્વારા આપવામાં આવે છે. જોકે આ જે પ્રક્રિયા છે ગુજરાતમાં હાલ શરૂ થયું નથી, પરંતુ ઉત્તર પ્રદેશ સિવાય અન્ય એવા રાજ્યોમાં આ એડવાન્સ રાશન મળવાનું શરૂ થઈ ગયું છે. ત્યારબાદ જૂન 2025થી બધા એપીએલ, બીપીએલ, પીળા કે ગુલાબી રાશન કાર્ડ પર 8 નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની સહાય મળશે. જોકે આની વિગતવાર માહિતી છેલ્લે આપવામાં આવશે. એટલે કે મિત્રો, વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. તે પછીના લાભ વિશે વાત કરીએ તો હેલ્થ વીમો, એટલે કે હવે રાશન કાર્ડના આધારે રૂપિયા 5 લાખ સુધીની હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે. આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. ત્યારબાદ દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવે છે, જેમાં 2000થી 2500 રૂપિયા સુધીની રકમ મળી શકે છે. પરંતુ આનો લાભ તે જ મહિલાઓને મળશે જેમની પાસે રેશન કાર્ડ છે.
એટલે કે મિત્રો, આનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું ખૂબ જ જરૂરી છે. તે પછીના લાભ વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને વાર્ષિક 6 તથા 8 સિલિન્ડર સુધીની સબસિડી સીધા તેમના બેંક ખાતામાં આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમને શરૂઆતના 6થી 8 સિલિન્ડરની જે સબસિડી મળે છે તેમને તમારા બેંક એકાઉન્ટમાં મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, જે તમને ઉજ્જવલા યોજના હેઠળ જે સબસિડી મળે છે, આ ઉપરાંત રાશન કાર્ડ તરફથી એક વધારાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, દરેક રાશન કાર્ડ ધારકોને જે 1000 મળે છે તે કયા નાગરિકોને મળશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે વધારાના લાભ યોજનામાં માત્ર બીપીએલ કાર્ડ ધારકોને સામેલ કરવામાં આવે છે. આમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જે પરિવારોમાં કમાવનાર કોઈ નથી અથવા તો તેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે, આવા પરિવારને રોકડ યોજનામાં સામેલ કરવામાં આવશે. એટલે કે મિત્રો, આ 1000 મળશે, પરંતુ આ શરતો લાગુ પડશે. જો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.